મિત્રો, આપ સૌ જાણો છો, ગુજરાતની અંદર જે વરસાદના પાણીથી જે પરિસ્થિતિ ઊભી થઈ, આજે આપણી પાસે ટેકનોલોજી એટલી છે કે 15 દિવસ પહેલાં નક્કી જ હતું કે તારીખ 25, 26, 27 એ જોરદાર વરસાદ થશે. સરકારની ફરજ છે કેવી રીતે વ્યવસ્થા કરવી, શું વ્યવસ્થા કરવી. ચાલો, સરકાર વ્યવસ્થા ન કરી શકી, ધાર્યા કરતાંય વધુ વરસાદ થયો. વરસાદ થયો તો લોકોને બચાવવા, લોકોને રાહત આપવી, લોકોને જે નુકસાની છે એનું પૂરું વળતર આપવું. પણ આ સરકાર ફક્ત મિટિંગો, મેં જોયું બંને જિલ્લામાં પ્રભારી મિનિસ્ટરો સમીક્ષા બેઠક, સમીક્ષા કહેવાની સમીક્ષા. આજે પણ, આજે વરસાદ બંધ રહી ગયો એને 6થી 7 દિવસથી આ ચાલો મારી સાથે, આજે પણ લોકોની જે પરિસ્થિતિ છે, લોકોની જે ઘરવખરી નાશ પામી છે, ફક્ત 2500 રૂપિયા ઘરવખરી માટે, 2500 રૂપિયા લુગડા માટે, 2500 રૂપિયાની અંદર 5000 રૂપિયા, બધું થઈને 5000 રૂપિયા, 5000 રૂપિયાની અંદર કોઈ સંજોગોની અંદર આ શક્ય નથી. સરકાર એમ કહે છે કે ડિઝાસ્ટર મેનેજમેન્ટનો કાયદો છે, તો કાયદો બદલાવો ને મારા ભાઈ, કોણ ના પાડે છે? તમારી પાસે જિલ્લા પંચાયતથી માંડીને, કોર્પોરેશનથી માંડીને, રાજ્ય સરકારથી માંડીને કેન્દ્ર સરકાર સુધીની સત્તા તમારી પાસે છે. કાયદાની અંદર સમય પ્રમાણે ચેન્જ પણ થઈ શકે છે, તો ચેન્જ કરવામાં કોણ ના પાડે છે? દેશની કોઈ પણ રાજકીય પાર્ટી જો આ ચેન્જ કરવામાં ના પાડે તો કોંગ્રેસ પાર્ટી તરફથી હું સંપૂર્ણ જવાબદારી લઉં છું, મારો કોંગ્રેસનો એક પણ નેતાનો વિરોધ નહીં કરે. લોકોને ચૂકવવું નથી. મૃત્યુ ઉપર જેમ ગીધડા મંડરાય એ જ રીતે આ રાહતની અંદર પણ લોલમલોલ ચાલે છે, ભ્રષ્ટાચાર ચાલે છે. અને જે ફોર્મ ભરવા દીધા છે ફોર્મનો નથી તો નંબર, નથી કોઈ નમૂનો, નથી એમની કોઈ રિસિપ્ટ આપવામાં આવતી, કેને કેટલા રૂપિયા આપવા, કેનું ફોર્મ છે કેનું નથી. અમે ભૂતકાળની અંદર પણ જોયું છે કે લોકો માગણી કરે ત્યારે એક જ વાત કે તમારું ફોર્મ અમારી પાસે નથી પહોંચ્યું. તમારી પાસે ટીમ પણ નથી, માણસો પણ નથી. માણસો પણ સ્વૈચ્છિક સંસ્થાઓના યા તો એરિયાના કોઈ સારા સ્વયંસેવકો અથવા કોઈ રાજકીય પાર્ટીના આગેવાનો એ ફોર્મ ભરે છે. સરકારની દાનત જ નથી. સરકારની દાનત હોય ને તો જેમ અલગ પાર્ટીમાંથી ધારાસભ્યોને લઈને રાજીનામા દેવરાવીને વ્યવસ્થિત રીતે પાછા જીતાડીને મિનિસ્ટર બનાવો છો, તો આની અંદર કાયદામાં ફેરફાર ન કરી શકો? તમારી જરૂરિયાત હોય ત્યારે બધી જાતને ફેરફાર થાય, જનતાની જરૂરિયાત હોય ત્યારે કાંઈ ન થાય. કપાસ તો સાવ ખતમ થઈ ગયો છે, તલ પણ ખતમ થઈ ગયા છે, બરાબર સુયા બેસવાની મગફળીમાં તૈયારી છે ને ત્યારે જ ખેતરોમાં પાણી ભર્યા છે, એટલે મગફળી પણ લગભગ ખતમ જેવી છે. આ પરિસ્થિતિની અંદર ઉપર આભ અને નીચે ધરતી, સામાન્ય અને ગરીબ માણસ પાસે તો ક્યાંય જવાની જગ્યા નથી. 12 બાય 12ની ઓરડીમાં 6-7 લોકો રહેતા હોય અને ઘરથી ઉપર પાણી જતું હોય તો એના ઘરમાં બચ્યું શું હોય? ઘણા લોકો કહે છે કે ગાદલા ને ગોદડા. હવે ભાઈ, આવા લોકોના ઘરમાં તો ગાદલા હોતા જ નથી.
ગોદડું જ પાથરવાનું, ગોદડું જ ઓઢવાનું, એ જ ગોદડું અત્યારે પલળીને સાવ ખાક થઈ ગયું છે. ત્યારે સરકાર હજી સુધી સહાયમાં પહોંચી શકી નથી. તાત્કાલિક સહાયનો મતલબ જ એ હોય છે કે તાત્કાલિક સહાય મળવી જોઈએ. જ્યારે લોકોને અત્યારે નથી મળતું ત્યારે ઊંચા વ્યાજ વટાવના લોકો પાસે જઈને, લોકોની મજબૂરી છે, લોકોના ઘરમાં ખાટલો છે, બીમારી છે, ખાવા ધાન નથી, ત્યારે આ જ લોકો વ્યાજના વિષચક્રમાં ફસાઈને વ્યાજવાળાઓ પાસે મોથાજ થઈને બિચારા જાય છે, લાચાર થઈને જાય છે, એમની પાસે ખાવા ધાન નથી, એમના છોકરાઓ ભૂખે ટળવળે છે. ત્યારે સરકાર સહાય ન ચૂકવે તો પછી સહાય ચૂકવો, અને એ પણ મામૂલી સહાય 2-3-4 હજાર રૂપિયા ચૂકવો. આ યુગમાં 2-3-4 હજારનું આવે છે શું? આ પરિસ્થિતિની અંદર કોંગ્રેસ પાર્ટી એક જવાબદાર પાર્ટી છે, એ લોકોની વચ્ચે રહે છે, લોકોની વચ્ચે જઈ અને અત્યારે કલેક્ટરને આવેદનપત્ર આપવાનું છે. અમારી કમનસીબી એ છે કે અમે જ્યારે જનતાનો અવાજ બનીને સામે આવીએ છીએ ત્યારે વારંવાર અમને એક જ કહેવામાં આવે છે, તમે રાજકારણ કરો છો, તમે રાજકારણ કરો છો. મારે બોલવું ન જોઈએ, પણ કલકત્તામાં થાય છે એ રાજકારણ નથી તો શું છે? અમે તો લોકોના ભલા માટે રાજકારણ કરીએ છીએ. રાજકારણ કરવું હશે ત્યારે કરીએ લેશું. અત્યારે અમે રાજકારણ નથી કરતા, અમે જનતાનો અવાજ છીએ. મુખ્યમંત્રી શ્રી આવ્યા, એમના મિનિસ્ટરો, એમના અધિકારીઓની મિટિંગ કરી તો એમ જ કહેવાના છે બધું બરાબર છે. તમારે જાણવું હોય તો વિરોધ પક્ષની અલગ અલગ પાર્ટીઓ છે, સ્વૈચ્છિક સંસ્થાઓ છે, એને બોલાવો ને તો તમને સાચું કહેશે કે અહીંયા આ ફોલ્ટ છે, અહીંયા આ ફોલ્ટ છે. જો તમારે ફોલ્ટ જાણી અને લોકોનું સારું કરવું હોય તો હંમેશા વિરોધ પક્ષને બોલાવવા જોઈએ. અમારે જવાની કોઈ જરૂર નથી, અમને કોઈ શોખ નથી, અમને મીડિયાની અંદર આવવાનો શોખ નથી, પણ લોકોની સાચી વેદના, પીડા એ રજૂ કરવી અમારો ફરજ છે. અમે રાજકીય પાર્ટી છીએ, અમે કદાચ ચૂંટણી નથી જીતી શક્યા એનો મતલબ એવો છે કે અમે કાંઈ છીએ જ નહીં, અમારામાં દયા જ નથી, અમારામાં માનવતા જ નથી. શું અમે સત્તામાં હોય તો જ અમારામાં માનવતા હોય? અમે લોકોની વચ્ચે છીએ એટલે અમને ખબર છે કે લોકો કેવા પીડાય છે. હોસ્પિટલની પરિસ્થિતિ જુઓ, બીમારોથી અત્યારે હોસ્પિટલો એટલી ઉભરાય છે કારણ કે ચારેય બાજુ ગંદકી, મચ્છર, રોગચાળો, અને આ પરિસ્થિતિની અંદર લોકોને પૂરેપૂરું જમવાનું પણ ન મળતું હોય ત્યારે લોકોને તાત્કાલિક સહાય મળવી જોઈએ. જાયગા ત્યાંથી સવાર મારો અવાજ જો સરકારના બેરા કાને પહોંચતો હોય તો મહેરબાની કરીને લોકોને તાત્કાલિક સહાય કરો. મારી આ દેવભૂમિની કઠણાઈ એ છે કે વિરોધ પક્ષનો એક પણ નેતા સંકલનમાં પૂછી શકવાની સ્થિતિમાં નથી, એમની પાસે પાવર નથી. હું ધારાસભ્ય હતો ત્યાં લગી પૂછતો હતો કે કેને આપ્યા, કેટલા આપ્યા, એનું નામ આપો, એનું એડ્રેસ આપો, એનો મોબાઈલ નંબર આપો. અહીંયા તો પરિસ્થિતિ એ થશે કે કહેતા બી દીવાના, સુનતા બી દીવાના, કેને કેટલા આપ્યા, કેટલા લખ્યા, કોણ વાંચે? લખશે ઈ, વાંચશે ઈ, ખાશે ઈ અને ડબ્બો કરીને નાખી દેશે ઈ. 200 આપી અને 2000ની અંદર કોકનું નામ લખી નાખશે. આ પરિસ્થિતિ થવાની છે. અને મેં અત્યારે કહું છું કે દેવભૂમિમાં ઊભો છું, રાવલ ગામે કેવું ગામ છે, આખી નગરપાલિકા છે, 12 મહિના પછી પાછો આવતો ઓગસ્ટ આવવાનો છે. અત્યારથી કહું છું કે અવળી સરકાર છે તમારા આગળ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કોર્પોરેશન, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર, 12 મહિના પહેલાં એડવાન્સ કહું છું, કંઈક કોશિશ કરીને આવતા વર્ષે રાવલની આ હાલત ન થાય એ તો જોજો. સામાન્ય વરસાદમાં પણ રાવલની હાલત આવી ખરાબ થાય છે.
આનાથી વધારે તો તમને ચેતવણી કોઈ ન હોઈ શકે ને. અવડી સરકાર તમારી પાસે હોય અને જો આવતા વર્ષે રાવલની આ જ હાલત થવાની હોય તો કમનસીબ છે કે જનતા શું જોઈને તમને મત આપે છે એ મને નથી ખબર પડતી, પણ એ જનતાનો વિષય છે. મારી વાત અત્યારે કોઈ રાજકીય નથી, કોઈ મતની નથી. જરૂરિયાતવાળા માણસો કોઈ પણ પાર્ટીના હોય, કોઈ પણ જ્ઞાતિના હોય, કોઈ પણ જાતિના હોય, આ સરકારે માલઢોર માટે એક રૂપિયો ફાળવ્યો નથી. કોઈની બકરી મરી ગઈ, કોઈની ગાય મરી ગઈ, કોઈનો બળદ મરી ગયો, કોઈની ભેંસ મરી ગઈ, એના માટે એક રૂપિયાની સહાયની જોગવાઈ નથી કરી. આની પણ જોગવાઈ કરો. માલધારીઓ માટે એમનો માલ છે, એમનો પ્રાણ છે, એમની રોજીરોટી છે, એમનું જીવન છે. જેમનો માલ તણાણો છે, જેમના ઢોર ગયા છે, જે ખેડૂતના બળદ ગયા છે, એમને પણ પૂરતી સહાય આપો, એના માટેનો અમારો પ્રયત્ન છે.